આજે પ્રજાનોના પ્રશ્નોને લઈ લોક દરબાર ટીમ કોર્પોરેશનના વિવિધ વિભાગો ખાતે રજૂઆત કરવા પહોંચી હતી. એ દરમિયાન વિરોધ પક્ષના નેતા શ્રી જીતુભાઈ સોલંકી સાહેબ સાથે શુભેચ્છા મુલાકાત કરવાનો અવસર પ્રાપ્ત થયો. જીતુભાઈ ખૂબ સરળ સ્વભાવના વ્યક્તિ છે અને અમને પણ ખૂબ સારો એવો આવકાર આપ્યો. એ બદલ લોકદરબાર ટીમ એમના આભારી છે.
અત્યારે ભાવનગર સાવ ખાડે ગયું છે, કે રોડના કામ જુઓ, જ્યાં જુઓ ત્યાં સાહેબ તકલીફો જ છે. લોકોની પ્રજા અત્યારે ત્રાહિમામ પોકારી ગઈ છે. તો સાહેબ એ આ પૈસા જે એમાં ખર્ચમાં આવે તો લોકોના સુખાકારીમાં સાહેબ વધારો થઈ શકે.
એનું મેન્યુફેક્ચરિંગ હોય એટલે એનું વેરેન્ટેજ ઓછું થાય અને પ્લસ કે એવરેજ આપણી ગાડીની સારી મળશે આપણા ઇન્ડિયનની.
આ મોંઘા વાહનમાં સાહેબ મેન્ટેનન્સ વધારે આવે, એવરેજ ઓછી આવે.
ખાઈ રહી છે, પછી એનું કોઈ પછી જાળવણું ન હોય.
સાહેબ, આ સાફ સફાઈના જે વાહનો રસ્તા ઉપર ધારો કે મહાનગર સાફ થાય તો એ જેટલું ભાડું ચૂકવવામાં આવે છે એની કરતાં સસ્તી કિંમતમાં તો પોતાના.
જોગવાઈ મુજબ જ ઇનોવા માટે.
પણ એ સાહેબ જોગવાઈ ક્યારે થયેલી છે, કઈ સાલમાં?
હા, જોગવાઈ તો કોર્ટ અને વાહન વ્યવહાર વિભાગનો લગભગ 2020નો જ કરી છે.
2020માં.
થઈ
અમારું એક સજેશન છે તો આપણે.
હા.
હર્ષભાઈ, શું તમે અહીંયા પધાર્યા છો?
આજે અમારી જે લોક દરબારની ટીમ, અમારા સૌ મિત્રોનું એવું કહેવું હતું કે ગત સ્ટેન્ડિંગ કમિટીની ચેરમેન ઠરાવ પાસ થયો છે કે મેયર, ચેરમેન અને કમિશનર માટે લગભગ 70 લાખના ખર્ચે ત્રણ વાહન, નવા વાહન ટોયોટાના કંપનીને લગભગ લેવાની વાત છે. પણ અમારી જે ટીમની મિત્રોનું એવું કહેવું છે કે 70 લાખની જગ્યાએ 30 લાખ કે 40 લાખના ખર્ચે જો ત્રણ વાહન લેવામાં આવે તો પ્રજાના ટેક્સના પૈસાનો બચત થઈ શકે ને એ જ રૂપિયાનો બીજા ક્યાંક રોડ ને એ બધા ખાડા છે એ ખર્ચ, એ પૈસા જે બચેલા પૈસા એમાં ઉપયોગમાં લઈ શકે. પણ અમે કમિશનર સાહેબને મળવા ગયા તો કમિશનર સાહેબે મળવાની ના પાડી અને ડેપ્યુટી કમિશનરને મળવા માટે જણાવ્યું. અમે સૌ મિત્રો ડેપ્યુટી કમિશનર સાહેબને મળવા ગયા ત્યારે ડેપ્યુટી કમિશનર અમારા ઘણા બધા સવાલોના જવાબ ના આપ્યા. જેમ કે અમારો એક પ્રશ્ન એવો હતો કે આજે સરકારી વાહન છે જે પ્રજાના ટેક્સના પૈસામાં ચાલે છે, તો અહીંથી જે બીએમસીમાંથી કચેરીમાંથી આ ગાડીઓ બહાર જાય છે, તરત પક્ષના રાજકીય પક્ષના કાર્યાલય જાય છે અને ત્યાંથી અવર જવર રાજકીય પક્ષને લેવા મૂકવા માટે ને પક્ષના કામથી ઉપયોગમાં લેવામાં આવે છે. તો અમે ડેપ્યુટી સાહેબ, કમિશનર સાહેબને પ્રશ્ન પૂછ્યો, એનો પણ ડેપ્યુટી કમિશનર સાહેબે એમને જવાબ ના આપ્યો, મેયરને ચેરમેનને મળવાનું જણાવ્યું. ત્યારબાદ અમે મેયરને મળવા ગયા તો મેયર પણ હાજર નહોતા અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને મળવા ગયા તો એમને પણ એવું જણાવ્યું કે સાહેબ મિટિંગમાં બેઠા છે અને મળવાની ચોખ્ખી ના પાડી દીધી. આવો બધો વિષય અમે લઈને આવ્યા છીએ, પણ આ લોકો કોઈ મળવા વાતે રાજી નથી થતા અને અમારી જે રજૂઆત છે એ સાંભળવા નથી માંગતા, કેમ કે આ ક્યાંક ને ક્યાંક લોકોના પૈસામાં મોટી મોટી વાહનમાં ફરે છે અને ખોટી શોબાજી કરે છે, રીલ બનાવે છે અને સરકારી વાહનનો પ્રજાના ટેક્સના પૈસાથી જે વાહન ચાલે છે એનો દુરુપયોગ કરવામાં આવે છે. એ બાબતે અમારી આજની રજૂઆત છે.
કમલેશભાઈ, તમારું શું કહેવું છે?
સૌથી પહેલાં તો આજે જે રીતે હર્ષભાઈએ રજૂઆત કરી છે, જે સરકારી વાહનો વારંવાર જે બિલ પાસ કરવામાં આવતા હોય છે, કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, એ વધારે ચડાવીને એ વાહનો, મોંઘા વાહનો લેવાની વ્યવસ્થા આજકાલની વર્ષોથી કોર્પોરેશનની આવી રહી છે. સત્તાધીશોને એમાંથી મલાઈ ખાવાની જે નીતિ છે, રણનીતિ છે, ક્યાંક ને ક્યાંક એમની ઉપર સવાલો ઉઠી રહ્યા છે, જેને લઈને જે હર્ષભાઈની રજૂઆત છે યોગ્ય રજૂઆત છે. ખાસ કરીને મારું એ કહેવું છે કે કોર્પોરેશનમાં જે સાફ સફાઈના વાહનો ચાલે છે એનું ભાડું માત્ર કરોડો રૂપિયાનું એક ભાડું જાય છે. જો સામે એની પરચેસની જો કિંમત કરીએ તો એના કરતાં અડધી કિંમતમાં તમામ વાહનો લેવાઈ જાય છે. તો ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનની નીતિ સામે સવાલ ઊભા થાય છે, ભ્રષ્ટાચારની સામે સવાલ ઊભા થાય છે. હાથે રહીને પબ્લિકના પૈસાને વેડફીને પોતે માલામાલ થવાની રણનીતિ નીતિ આ કોર્પોરેશનના શાસકોની વર્ષોથી ચાલી આવી છે. તો હર્ષભાઈએ જે રજૂઆત કરી છે એ અધિકારીઓ સાંભળી છે. જો આ વસ્તુ પર અમલ થાય તો ક્યાંક ને ક્યાંક ભાવનગરની પ્રજાનું ભલું થશે, કારણ કે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી જે રીતે ભાવનગરની જે અવસ્થામાં મૂકી ગયા છે તેને પાયમાલ બનાવવાનું કામ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનના અધિકારીઓ, તંત્રએ, સત્તાધિકારીઓ કર્યું છે. કારણ કે અંદર જો મેયર પણ સંતુષ્ટ ન હોય, મેયર પણ એમ જો આત્મવિલોપનની ચીમકી આપતા હોય તો ક્યાંક ને ક્યાંક સત્તાધીશો અને સરકારીઓએ, અધિકારીઓએ રાજીનામું આપીને પબ્લિકને હવાલે ભાવનગરને સોંપી દેવું જોઈએ.